નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ મહા શિવરાત્રીમાં સંત શ્રી દોલતરામબાપુના આશ્રમ ખાતે અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સંત શ્રી દોલતરામબાપુના આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ અને જેને લઘુકુંભ તરીકે પણ ઓળખવામાં આવે છે તે મહાશિવરાત્રીનો મેળો માણવા લાખો શ્રદ્ધાળુઓ અહીં આવી ભગવાન શિવની ભક્તિમાં લીન બની જાય છે. મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ નીકળતી નાગા સાધુઓની રવેડી અને ત્યારબાદ મુરગી કુંડમાં શાહી સ્નાનનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. કહેવાય છે કે ભગવાન શિવ પણ શાહી સ્નાન કરવા આવે છે.
બોલો ગિરનારી મહારાજ કી, ગુરુ દત્તાત્રેય ભગવાન કી. આજના મંગલ અવસરમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સમગ્ર દેશ અને વિશ્વમાંથી આવતા યાત્રાળુઓ, મહાપુરુષો, યોગી સંન્યાસી, સંતો અને માનવ મહેરામણ પોતાની જાતને પવિત્ર કરવા માટે કંઈક પોતાની ચેતના પ્રગટ થાય એવા ભાવથી રામ અને રોટીનો જે પ્રસંગ ચાલી રહ્યો છે તે આપણી ભારતીય પરંપરા અને આપણી સંસ્કૃતિ છે. અને એ સંસ્કૃતિને જાળવી રાખવા માટે ભારતના સંતો, મહંતો અને ઋષિમુનિઓ જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોને આપણે બધા જ ભેગા મળી અને વિશ્વમાં આપણી સંસ્કૃતિ આગળ રહે, વિશ્વને આપણી સંસ્કૃતિમાંથી કંઈક શીખવાનું મળે અને યોગ સાથે પોતાનું જીવન ધન્ય બને એવા સંસ્કારો આ મિની કુંભ તરીકે ઓળખાતા જૂનાગઢ ભવનાથના મેળામાં પ્રાપ્ત થાય છે, થયેલા છે. પહેલા પણ અનેક સંતોએ એવા પુરાવા મૂકીને ગયા છે. આપણો ઇતિહાસ કહે છે, આપણી સંસ્કૃતિ કહે છે અને એ મુજબ આ પર્વને આપણે આપણા પોતાનો પર્વ છે, આપણી ભારતીય ઋષિમુનિઓની સંસ્કૃતિનો પર્વ છે એવું માની ભેગા મળી અને થાય એટલી તનથી, મનથી, ધનથી સેવા, સાથ, સહકાર, રામ અને રોટી આગળ વધારીએ એવી ભાવના સાથે ગિરનારી મહારાજ કી જય.